નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા સમાચાર, તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ પાક વીમો બે હજારનો હપ્તો, કપાસ, ડુંગળી અને ચણાના ભાવ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરરોજના ખેડૂત સમાચાર તમને મળતા રહે. તો પહેલા મોટા સમાચાર ડુંગળી બાબતે સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસની ત્રણ લાખ ટનની છૂટ આપવાની જાહેરાતના પગલે ભાવમાં પ્રતિમણે સો રૂપિયાનો વધારો થયો છે, પરંતુ સરકાર દ્વારા આ અંગે હજી સુધી ડુંગળીની નિકાસ માટેનું નોટિફિકેશન બહાર ન પાડ્યું હોવાથી ડુંગળીની તેજીને બ્રેક લાગી શકે છે. આગામી દિવસોમાં વધુ તેજી થાય તે માટે સરકારે નોટિફિકેશન બહાર પડે તે જરૂરી છે. જોકે નોટિફિકેશન બહાર ન પડે તો ડુંગળીની નિકાસ થઈ શકતી નથી અને જો એકાદ દિવસમાં આ જાહેર નહીં થાય તો ફરી બજારમાં કડાકો બોલવાની સંભાવના. બીજી તરફ ચણાની વાત કરીએ તો ચણાની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. બજારો વચ્ચે બહુ ઘટ્યા બાદ હવે ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્રમાં નવા ચણાની ચૌદ હજાર બોરીની આવક થઈ હતી. જોકે ઉત્પાદન ઓછું થવાનો અંદાજ હોવાને કારણે બજાર ભાવ મજબૂત જોવા મળી રહ્યા છે. ચણામાં આજે ક્વિન્ટલનો ભાવે પચીસથી પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. બીજી તરફ કપાસના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. જાન્યુઆરીના અંતિમ દિવસોમાં કપાસના ઘટેલા ભાવથી ખેડૂતોને લમણે હાથ દઈને બેસવાનો વારો આવ્યો હતો, ત્યારે ફેબ્રુઆરીના પ્રારંભથી જ કપાસની બજારો થોડી વધવા માંડી છે અને આવકો ઘટવા માંડી છે અને ઉત્પાદનનું ચિત્ર છે તે સ્પષ્ટ થવા માંડ્યું છે. તો કપાસની બજારમાં તેજીના મંડાણ શરૂ થઈ ગયા છે. છેલ્લા પંદર દિવસમાં ખાંડીએ પાંત્રીસો રૂપિયાનો સુધારો થયો છે. એક સમયે પ્રતિમણ પંદરસોની સપાટી નીચે સરકી ગયેલો કપાસ ફરીથી પંદરસોની સપાટીને આંબી ગયો છે અને કપાસની બજારમાં સુધારો દેખાતા ફરીથી ખેડૂતો કપાસ વેચવામાં થોડી બ્રેક મારી છે. તો રાજ્યના માર્કેટિંગ યાર્ડોમાં કપાસની આવકો ઘટવા લાગી છે. ત્યારે આગામી એક મહિનામાં જે કપાસના ભાવ છે તેમાં ખાંડીએ પ્રતિ ખાંડીએ ચાર હજારથી પાંચ હજારનો ઉછાળો આવવાની સંભાવના. અન્ય તરફ પાક વીમા બાબતે મોટા સમાચાર જોઈએ તો ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા દ્વારા દિલ્હીમાં ચાલી રહેલ ખેડૂત આંદોલન વચ્ચે ગુજરાતના ખેડૂતોને પણ પાક વીમો અને જમીન માપણીના મુદ્દા બાબતે લડત માટે આગળ આવવા અપીલ કરી હતી અને સૌરાષ્ટ્રના દરેક ગામોમાં ઓછામાં ઓછો દસથી પંદર કરોડનો પાક વીમો ખવાઈ ગયો હોવાનો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. ત્યારે પાલભાઈ આંબલિયા જણાવે છે કે આપણે ખેડૂતમાં અજ્ઞાનતા, અસંગઠિતતા, નાત જાત, ધર્મ અને પક્ષોમાં વહેંચાઈ જવાની નીતિને કારણે આપણને યોગ્ય નિરાકરણ મળતું નથી. ત્યારે પાક વીમા બાબતે આવી વાત પાલભાઈ આંબલિયા દ્વારા કરવામાં આવી હતી. અન્ય મોટા સમાચાર બે હજારના હપ્તા બાબતે સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળતા કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા બાબતે મોટા સમાચાર. સોળમા હપ્તાની રકમ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું છે. જેમણે કરાવ્યું નથી તેમણે ફરજિયાત ઈ કેવાયસી કરાવવાનો રહેશે અને ગુજરાતમાં એકવીસ ફેબ્રુઆરી સુધી ઈ કેવાયસીની ઝુંબેશ ચાલશે, જેમાં ગ્રામસેવક, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીની કચેરીમાં ફેસ ઓથેન્ટિકેશન દ્વારા અથવા તો મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકાશે. તો બે હજારનો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી જે પણ ખેડૂત મિત્રોએ કરાવ્યું ન હોય તે ફરજિયાત કરાવી લે.